નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, સવારનો સમય આપણા માટે ખૂબ જ ખાસ હોય છે. જો આપણે આ સમયે કેટલીક સારી આદતો અપનાવીએ તો આપણા જીવનમાં સમૃદ્ધિ અને ખુશીઓ આવી શકે છે. મિત્રો, વિડીયોમાં અમે તમને જણાવીશું કે સવારે ઉઠતા જ કઈ નાની નાની આદતો તમારા ઘરમાં ધન અને સુખ શાંતિ લાવી શકે છે. સાથે જ અમે તમને જણાવીશું કે કઈ ભૂલોથી બચવું જોઈએ જે પરિવારમાં સમસ્યાઓને સંકટ લાવી શકે છે. મિત્રો, આ માહિતીને સંપૂર્ણ રીતે જાણવા માટે વિડીયોના અંત સુધી જરૂર જુઓ અને જો તમને આ માહિતી ગમે તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અવશ્ય લખજો. પ્રિય ભક્તો, સવારે ઉઠીને આ એક વસ્તુ જરૂર ખાઓ. મિત્રો, ધર્મગ્રંથોમાં જણાવ્યું છે કે આ એક વસ્તુ સેવન કરવાથી ઘરમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. માતા લક્ષ્મીજીએ કહ્યું છે કે જે વ્યક્તિ સવારે ખાલી પેટે આ વસ્તુનું સેવન કરે છે તે ઘરમાં ધન અને સમૃદ્ધિનો વાસ થાય છે. આવા વ્યક્તિના જીવનમાં માતા લક્ષ્મીની કૃપાની તમામ પ્રાપ્ત થાય છે, આર્થિક સમસ્યા દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ઘણા લોકો ઘરમાં નાણાકીય તંગી અને દરિદ્રતા વિશે ફરિયાદ કરતા હોય છે. આ સમસ્યા ન માત્ર વધે છે, પરંતુ વ્યક્તિને તેમ પણ સમજાતું નથી કે તેનું વાસ્તવિક કારણ શું છે. વાસ્તવમાં આપણે કેટલીક નાની નાની ભૂલો આપણા જીવનમાં અડચણોનું કારણ બને છે. ધર્મગ્રંથોમાં ઘણા મહત્વના નિયમો જણાવવામાં આવ્યા છે જે આપણા વડીલો આપણને શીખવતા હતા, પરંતુ આજકાલ લોકો તેને અવગણે છે. જ્યારે ધન સાથે જોડાયેલી સમસ્યાઓ વધવા લાગે છે ત્યારે તો લોકો તેનું કારણ શોધવાનો પ્રયાસ કરે છે. મિત્રો, સવારે ઉઠતા જ આ વસ્તુ સવારે ઉઠતા જ કેટલાક કામ એવા હોય છે જે કરવાથી તમારા ઘરમાં દરિદ્રતા અને મુશ્કેલીઓ વધે છે. આજે અમે તમને જણાવીશું કે સવારે ઉઠતા જ કઈ વસ્તુ બચવું જોઈએ અને કઈ વસ્તુ ખાવી જોઈએ જેથી ધન સાથે જોડાયેલી સમસ્યાઓનું નિવારણ થઈ શકે. અને હા દોસ્તો, જો વિડીયો ગમે અંત સુધી જરૂર જુઓ, વિડીયો લાઈક કરો અને અમારી ચેનલ Dharmik Story eight YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂર લખો. દોસ્તો, સવારે ઉઠતા જ આ ત્રણ ભૂલો ન કરો. પહેલું, અરીસામાં ચહેરો ન જુઓ. મિત્રો, ધર્મશાસ્ત્રોમાં કહેવાયું છે કે સવારે ઉઠતા જ અરીસામાં પોતાનો ચહેરો જોવાથી દરિદ્રતા, દુર્ભાગ્ય અને મુશ્કેલીઓ સામનો કરવો પડી શકે છે. આ આદત તમારા જીવનમાં નકારાત્મક ઉર્જાને આકર્ષે છે, જેનાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ પર અસર પડે છે. તેથી સવારે ઉઠતા જ અરીસો ન જુઓ. સ્નાન કર વગર ભોજન ન લો. આજકાલ લોકો સવારે ઉઠતા જ ચા નાસ્તો કે ભોજન લેવા લાગે છે. શાસ્ત્રો અનુસાર સ્નાન કર્યા વગર, દાંત સાફ કર્યા વગર અને સૂર્યદેવને જળ અર્પણ કર્યા વગર ભોજન કરવું નિર્દોષ ગણાય છે. સૂર્યદેવ પાસેથી જ આપણને અન્નની પ્રાપ્તિ થાય છે, તેથી તેમનો આભાર માન્યા વગર ભોજન કરવું અયોગ્ય છે. લોકોએ સવારે ચા પીવાની આદત હોય છે, તેમને આ આદત છોડવી જોઈએ. જો ચા પીવી જરૂરી હોય તો ઓછામાં ઓછું દાંત સાફ કરીને કે કોગળા કરીને તે ચા પીવી. પોતાના ભાગ્યને દોષ ન આપો. સવારે ઉઠતા જ પોતાના ભાગ્યને દોષ આપવો કે કિસ્મતની ફરિયાદ કરવી ખૂબ જ ખૂબ અશુભ માનવામાં આવે છે. સવારે તમારા મુખમાંથી ઈશ્વરનું નામ નીકળવું જોઈએ. મિત્રો, જો તમે નકારાત્મક વાતો કરો છો તે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ લાવી શકે છે. સવારે ઉઠીને ઈશ્વરનું ધ્યાન કરો, જેથી તમારો આખો દિવસ શુભ અને ફળદાયી રહે. ગંગાજળનું મહત્વ. ગંગાજળને આપણા શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ગંગાની એક નદી છે જેમાં દેવી દેવતાઓનું સ્નાન કર્યું હતું, તેથી ગંગાજળને ક્યારેય અશુદ્ધ નથી માનવામાં આવતી. રાત્રે સૂતા પહેલાં તાંબાના લોટામાં પાણી ભરીને થોડું ગંગાજળ નાખો અને તેને તમારા સિંહાસન પર રાખો. સવારે આ પાણીને તમારા પલંગ પર છાંટો અને પછી પી લો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, જે વ્યક્તિ નિયમિત આવું કરે છે તેને યુગો સુધી લાભ પ્રાપ્ત થાય છે. આવો વ્યક્તિ માતા લક્ષ્મીની કૃપાની રંકમાંથી રાજા બની શકે છે. સવારે ઉઠીને આ કામ કરો. ભગવાનના દર્શન કરો. સવારે ઉઠતા જ અરીસામાં ચહેરો ન જોઈ ઠાકુરજી કે હનુમાનજીની તસવીરના દર્શન કરો. તમારા રૂમની દિવાલ પર તેમની સુંદર તસવીર લગાવો. આમ કરવાથી તમારા જીવનમાં ઉન્નતિ અને શાંતિ આવે છે. ધરતી માતાને સ્પર્શ કરો. સવારે ઉઠતા જ ધરતીને સ્પર્શ કરો અને ધરતી માતાનો આશીર્વાદ લો. તેમની રક્ષામાં માંગીને તેમના પર પગ મૂકો. આમ કરવાથી તમારા ભાગ્યની અડચણો દૂર થવા લાગે છે. વડીલોના આશીર્વાદ લો. જો ઘરમાં વડીલો ન હોય તો તેમના તસવીરને નમસ્કાર કરો. સવારે ખાવા યોગ્ય વસ્તુઓ. ભગવાન કૃષ્ણ અનુસાર સવારે વસ્તુનું સેવન કરવું જોઈએ. મિત્રો, ચોખા. ઘરેથી બહાર નીકળતી વખતે બે ચાર ચોખાના દાણા જરૂર લઈ જાઓ. આથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ફૂલોનું પાંદડું. ભગવાનના ગળામાં ચડાવેલી ફૂલની માળા કે ચરણોમાં ચડાવેલા ફૂલમાંથી એક પાંદડું લઈ આશીર્વાદ સમજીને તેને ખાઓ. આથી ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે અને તમારા કાર્યોમાં સફળતા થાય છે. મીઠું. કોઈ સારા કાર્ય માટે બહાર જતા પહેલાં મીઠું ખાઓ. સવારે મીઠું ખાવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આથી જીવનમાં શુભતા અને સફળતાનો પ્રાપ્ત થાય છે.
ચંદનનું તિલક. માથે ચંદનનું તિલક લગાવવું વિજયનું પ્રતીક છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, જે વ્યક્તિ સવારે તિલક લગાવીને બહાર જાય છે તેના પર ઈશ્વરની કૃપા રહે છે. સૂર્યદેવને જળ અર્પણ. નિયમિત રીતે સૂર્યદેવને જળ ચડાવવાથી ઘરમાં, પરિવારમાં અને સમાજમાં માન સન્માન પ્રાપ્ત થાય છે. આ ઉપાય લાંબી આયુ, ત્વચાની ચમક અને સ્વાસ્થ્યમાં સુધારો લાવે છે. આથી કાર્યોમાં સફળતા મળે છે અને નકારાત્મકતા દૂર થાય છે. તુલસીને જળ અર્પણ કરવું. મિત્રો, સ્નાન પછી તુલસીને જળ ચડાવો. જે ઘરોમાં તુલસીનો છોડ હોય તેની સેવા કરવામાં આવે ત્યાં દેવી દેવતાઓની કૃપા રહે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ માટે ઉપાય: શાંત વાતાવરણ જાળવો. સવારે ઘરમાં ઝઘડા, શબ્દો કે ટૂંકી વાણી ટાળો. આવા ઘરોમાંથી માતા લક્ષ્મી તરત ચાલ્યા જાય છે. એકબીજા સાથે મીઠી વાણીની વાત કરો. ગૌ માતાની સેવા કરવી જોઈએ. સવારે ગૌ માતાને રોટલી ખવડાવવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. કપૂર જલાવો. સપ્તાહમાં એકવાર કપૂર જલાવો. આથી વાસ્તુદોષ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. અન્નદાન. દાનમાં અન્નદાનનું સૌથી મોટું માનવામાં આવે છે. આથી ઘરમાં સમૃદ્ધિ અને ઐશ્વર્ય રહે છે. સરસવના તેલનો દીપક. સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીપક જલાવો અને તેના પર બે લવિંગ નાખો. આથી દેવી દેવતાઓ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પ્રથમ રોટલી ગાયને. રોટલી બનાવતી વખતે તવા પર થોડું દૂધ છાંટો અને પ્રથમ રોટલી ગાયને ખવડાવો. આથી વાસ્તુદોષ દૂર થાય છે. પક્ષીઓને દાણા. રોજ પક્ષીઓને દાણા ખવડાવો. આથી કુંડલીના દોષ દૂર થાય છે અને જીવનમાં પ્રગતિ થાય છે. શું ન કરવું જોઈએ? સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવો. આથી માતા લક્ષ્મીજી ઘરમાંથી ચાલ્યા જાય છે. ભોજનની થાળીનું સન્માન. ભોજનની થાળીને હંમેશા ચટાઈ કે ટેબલ પર રાખો. એક હાથમાં થાળી ન પકડો. જૂઠું વાસણ. રાત્રે જૂઠા વાસણો ઘરમાં ન રાખો. રાત્રે દહીં, ચોખા સંત ન ખાઓ. આવું કરવાથી લક્ષ્મીનું અપમાન કરવામાં આવે છે. વધુ ઉપાય: ઘરમાં સ્વચ્છતા. ઘરને હંમેશા સાફ સુથરું રાખો. ખાસ કરીને ઉત્તર અને વાયવ્ય ખૂણાએ સાફ રાખો. દક્ષિણ અને પશ્ચિમ દિશા ખાલી ન રાખો. સ્ત્રીનું સન્માન. ઘરની સ્ત્રીને હંમેશા સન્માન કરો. હનુમાનજીની પૂજા. પાંચ મંગળવાર બળના પાન પર આટાનો દીવો જલાવીને હનુમાનજીના મંદિરમાં રાખો. આથી ગ્રહદશામાં સુધારો થાય છે. પીપળના વૃક્ષની પૂજા. શનિવારે પીપળના વૃક્ષની પૂજા કરો. તેની જડમાં તેલનો દીપક જલાવો અને પાછા ફર્યા વગર ઘરે પાછા ફરો. આ માહિતી જનહિતમાં ધ્યાન રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મગ્રંથોના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારો ઉદ્દેશ ફક્ત સારી સલાહ આપવાનો છે અને આ અમે સંદર્ભમાં કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.